દિયોદરમાં નવા માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીના શ્રી ગણેશ કરાયા હતા. વાવ-થરાદ જિલ્લાના ખેડૂતોને તેમના પાક ઉત્પાદનમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદીની જાહેરાત કરી છે. જેમાં પ્રથમ દિવસે દિયોદર માર્કેટયાર્ડમાં સોમવારે સવારે શુભ મુહૂર્તમાં વેપારીઓએ ટેકાના ભાવે મગફળીની ખરીદીના શ્રી ગણેશ કર્યા હતા. દિયોદર નવીન માર્કેટયાર્ડ ખાતે સોમવારે વહેલી સવારે તાલુકાના ખેડૂતો મગફળી લઈ માર્કેટયાર્ડ ખાતે પહોંચ્યા હતા, જ્યાં રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદીની મુજબ માર્કેટયાર્ડે ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરી હતી, જેમાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી આવી હતી.
મગફળી લઈને આવ્યો હતો. સરકારે દિયોદર તાલુકામાં સેન્ટર ઉપર ખરીદ કરવાનું ચાલુ કર્યું છે 1452ના ભાવની મગફળી. અમારો માલ પલળેલો છે અને સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ. 1452ના ભાવે મગફળી લે છે અને માર્કેટનો ભાવ 1100 આસપાસ છે. સરકારે અમને ખૂબ ટેકો કરી રહી છે. આજ વરસાદ થયો એટલે ખૂબ નુકસાન છે ખેડૂતને, એટલે આ માલ લઈને આવ્યા છે અને મગફળી લઈને આવ્યો છું, તોલવાનું ચાલુ કર્યું છે સરકારે.
રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી લેવાનું ખેડૂતોને એક બેઠા કરવા માટે રાજ્ય સરકારે મગફળી લેવાનું ટેકાના ભાવે નક્કી કરવામાં આવેલ છે. જેની એજન્સી ગુજકોમાસોલ દ્વારા અમારા વાવ-થરાદ જિલ્લાના દિયોદર મુકામે સેન્ટર નંબર 3 ખાતે અમને પણ ખરીદી આપવામાં આવેલી છે, જે 1452 રૂપિયાના ભાવે 20 કિલોના મગફળી લેવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. એ માર્કેટ યાર્ડની અંદર આમ જોવા જઈએ તો 900થી 1100 રૂપિયાના ભાવ છે, જેથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન પડે છે. એટલે રાજ્ય સરકારે બહુ મોટો ઐતિહાસિક નિર્ણય કરી અને રાજ્ય સરકારે આ 1452 રૂપિયાના ભાવે મગફળી લેવાનું નક્કી કર્યું. અને આમ ગણો તો હાલની સરકારે જે ઇતિહાસમાં ક્યારેય ન કલ્પ્યું હોય એવું 11,000 કરોડનું બજેટ આપી અને ખેડૂતોને બેઠા કરવા માટેની કમોસમી વરસાદમાં એક બહુ ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો છે, જેનો ખેડૂતો અને તમામ જે છે એ લોકો અમને આવકારે છે.